मैं यहाँ का बहुत बड़ा बादशाह हूँ खेतों का।
आओ माँ कसम।
ये खेतों में खेती करना मेरा पुराना नाता है। और फिर ये बगुले देखो मेरे आगे पीछे आगे पीछे घूमते ही रहते हैं। ये मुझे लाइक करते हैं, फॉलो करते हैं, शेयर करते हैं और सब्सक्राइब करते हैं। ये सर।
रुको जरा, सबर करो।
હાલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. તો આજ ફરી પાછું સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. તો આજે કામ ઘણું પતાવી નાખ્યું છે. જો પાણી ચાલુ થઈ ગયું છે અને અમે હવે હેઠા પડવાની તૈયારીમાં છે, કારણ કે જો આ ઢારિયો કર્યો છે, એ થયો નથી પૂરો. હજી આ પારા બધા બાંધવાના છે ને વા પાંચ યાર પીધા છે, લાઇટ વહી ગઈ છે. હવે લાઇટ આવે પછી ચાલુ કરીએ. અમારે દિવસ પાડી જ છે, સવારે વહેલી આવી જાય એક દિવસની, એટલે દિવસ પાડી જ રહી છો. ભાઈ જો આ ઢારિયો પૂરો કરવાનો છે. અટાણે તો હરફના લીટા જેવો છે. આગળ જો તો બધું કમ્પ્લીટ કરી નાખું, સીધો લીટી જેવો. પછી જોઈએ તે આમાં આગળ બતાવું, શોર્ટ કરી નાખી બતાવી. હાલો તમને કેમ સીધો થાય. મારું વાવેતર બધું ડિજિટલ જ છે. શું છે કંઈ છે નહીં ને. જો અમારું બધું વાવેતર ડિજિટલ જ છે. આ અહીંથી આમ ઢારિયો આવ્યો, પછી અહીંયા અવરા ક્યારા છે, અહીંયા ઢારિયો આવી છે પાછો, પછી આ આંબા અને નારિયેળીને પી જાય ને એ રીતનું બધું ગોઠવેલું છે. ને આમ ધીરે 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 હવે કાલનો દી છે વાવેતર, ઓલો પી પી જાય ને પછી શાંતિ. અટાણે રૂખડ બાવા જેવા થઈ ગયા. જય ગિરનારી ગિરનારી. ઓલા હાજી સલાડની જાઓ કેમ કરે જો ભાઈ, આખી રહ્યા છે. ગરમી ચડી ગઈ. ઠારીઓ એટલે જરાક ત્રાહો, એટલે ત્રાહો એટલે વાઘ તો છે હો ભાઈ. હા તો આમ ક્યાંય ઘડ ના પડે એ હાટો. બાકી જે શેઢા પ્રમાણે એ થોડો ઘણો ત્રાસ તો રહે. એ થોડોક સીધો કરવાનો છે, એક વાર બાકી થઈ ગયો છે.
હાવ સીધો ના થાય. હાવ સીધો કરવામાં બીજું કંઈ ને ઢારિયો પોળો થઈ જાય. ઢારિયો પોળો ના કરીએ ને તો અહીંયા આ સાઈડે જો આ સાઈડનો ક્યારો રાખ્યો, એ ક્યારો પોળો થઈ જાય, એટલે એના પ્રમાણે હાલવું પડે. એ એ ક્યારા પ્રમાણે એ ક્યારો સાઠનો એટલે સાઠનો હોય, સાઠ બાસઠ પાંઠ થાય, પણ પછી એંસીનો થઈ જાય એમ ના હાલે. એ હાટું હવે થોડોક આમ ધનુષ બાણની જેમ વાંક મારતો છે, હાલશે. એટલે એમાં કે પાણી પાણી ફૂટે ફૂટે નહીં. હવે આપી રહ્યો તો આ ખપારીએ ખપારીએ અમારે સ્પેશિયલ ખપારી, ખપારી જિંદાબાદ. પાવડો વાં પડ્યો છે પણ પાવડાનો ઓછો ઉપયોગ કરીએ. ખપારી જિંદાબાદ. અમારે પાસે ઓલું કાંઈ રે ઓટોમેટિક કંઈક ઓલું શું કંઈક કરે, કેમેરા આવે કે ઠીક. આમાં આપણે જ્યાં આમ હલીએ આમ થાય ને આમ થાય ને એ એવું તો કંઈ છે ને. આ આંબાનું ઓલું ઠૂઠું છે, દેખાય, એમાં ભરાવીને ગયો તો મોબાઈલને. આમ છે ભાઈ, અમારે ગરીબ માણસને આવું છે. હા એમ. જો ભાઈ આગળ ફોન આવ્યો કે સાંજે ખાવામાં શું બનાવવાનું છે. તો હવે ખાવાનું તો એવું છે કે એનો પ્લાન કંઈક છે કે ઢોકળા બનાવવાનો છે. ઢોકળા અને ભેગા ભજીયા બનાવી નાખો એટલે રેડી. વાહ વાહ, ભજીયાનું નક્કી ના કહેવાય. હા, પછી હવે શું કહેવાનું હતું? હા, જો ઓલા ફાઇનના પાંદડા, હમણાં વરસાદ થયો ને એટલે ફાઇનના પાંદડા પાછા કોરાણા છે. ફાઇન ફાઇન એટલે હવે ઢોકળા થાય એવા છે તો ઢોકળા બનાવી નાખીએ. હા જો ભાઈ આ પારો આવ્યો ને, એ પારે ને પારે હવે ઢારિયો આવી છે. આ પારો હવે નથી લેવાનો ઢારિયો, આ પારા બરોબર ઢારિયો લેવાનો છે. અહીંથી આમ આમ સીધો વયો છે આઠ આઠમાં લગી. ને અહીંથી લેવામાં શું થાય છે કે અહીંથી જો આ ઢારિયો છે ને હેઠો થાય છે જો, ને ક્યારો આમ ઊંચો થાય છે એટલે પાણી ચડશે નહીં, એટલે ઢારિયાને ત્યાં ઉપર લેવો પડ્યો. અહીંથી વળી પાણી ના ચડે તો અત્યારે તો વાંધો ના આવે, અટાણે ધૂળ હોય તમે ગમે ત્યાંથી, પછી બાજરો મોટો મોટો થઈ જાય ને પછી કાંઈ ના થાય તમારાથી. જો ભાઈ દિયા થવાની તૈયારી છે, દેખાય રેડી. ઓલા તીર આમ કરીને આમ નથી મારતા ને અંધારું થઈ જાય, એવું મેં આગળ કર્યું હતું. બધું અમને બધું ફાવે છે, પણ આ તો પછી હવે અમે આમાં ખેતીમાં ધ્યાન દેવું કે એમાં ધ્યાન દેવું, એટલે પછી અમે ધંધા એ કંઈ કરતા નથી. એ કરીશું, એમાં આવક ચાલુ થઈ જાય ને એટલે એ કરીશું, પછી આમાં તો માણસ રાખી લેવું. તો ભાઈ આ પારા બધા તૂટેલા છે, હા બધા એને ખપારીએ છે હાંધવા જો.
જો કે એટલા છે, થોડાક જ છે, આટલામાં કાંઈ બહુ વાર ના લાગે. એક સમય હતો કે આખા ખેતરમાં અમારે જો પારા હોય, પેલા શું આ બમ્ફરે હાથે ખેંચી લેતા, એટલે આખા ખેતરમાં આવા પારા બાંધવાના, કપારીએ અહીંયા સીધા લીટી જેવા કરવાના. અને બીજા નંબરમાં જો આમાં જોબ દેખાય હોય છે ખેતરમાં, એ જોબ હોય ને તો એક બાજુ પાણી ભાગે, એક બાજુ પાણી ભાગે ને ક્યારે આખા રોડવાના. તો અહીંયા તો એ અટાણે તો એ જાતું કરી દે, મૂકી દે. તો અહીંયા તો બધી નવા હવા હતા ને થોડીક જોશ હતો, એ ક્યારેય રોડતા ને બધું કરી લેતા. તો ભાઈ આ પારા બધા તૂટેલા છે, હા બધા એને ખપારીએ છે હાંધવા. જો જો કે એટલા છે, થોડાક જ છે, આટલામાં કાંઈ બહુ વાર ના લાગે. એક સમય હતો કે આખા ખેતરમાં અમારે જો પારા હોય, પેલા શું આ બમ્ફરે હાથે ખેંચી લેતા, એટલે આખા ખેતરમાં આવા પારા બાંધવાના, કપારીએ અહીંયા સીધા લીટી જેવા કરવાના. અને બીજા નંબરમાં જો આમાં જોબ દેખાય હોય છે ખેતરમાં, એ જોબ હોય ને તો એક બાજુ પાણી ભાગે, એક બાજુ પાણી ભાગે ને ક્યારે આખા રોડવાના. તો અહીંયા તો એ અટાણે તો એ જાતું કરી દે, મૂકી દે. તો અહીંયા તો બધી નવા હવા હતા ને થોડીક જોશ હતો, એ ક્યારેય રોડતા ને બધું કરી લેતા. તો એ સમયમાં પાછું કેવું હતું કે રાતે ત્યાં તો મશીનો હતા અને ક્યાંક ક્યાંક મોટરો હતી અમારે, તે મોટરોના પાણી આવતા ને રાતે આવતા હોય, એ બધું કામ રાતે કરવું પડતું. બત્તી હોય ના હોય, સાંધા મામા નંદવારીએ વર્ગી જતા. એ ત્રણ ચાર દિવસ સુધી પાતા થાય પેલું પાણી કોરવાણ, પછી તો વાંધો ના આવે, પણ એ ત્રણ ચાર દી સવાર ઊભા ના થાય કે સૂતા હોય ને એવા થઈ જતા, બેવડા વરી જતા. પણ તે સમય બહુ મસ્ત હતો, મજા આવતી કામ કરવાની. અત્યારે સારું છે, નથી વાંધો. અટાણે મોટરું બધું થઈ ગયું છે, સિસ્ટમો આવી ગઈ છે, પાણી વારીએ છીએ અને પણ પહેલાં જેવી મજા ના આવે. અત્યારે બહુ સારું છે, તો પહેલાં જેવું નહીં અત્યારે તો. જો ભાઈ મારું પડીકું પાર્સલ બે આવે, મારે પડીકાને ક્યાંય હક ના થાય. આવો આવો પડીકું આવો, અહીંયા અહીંયા.
જોરિયા ભાઈ, આ છે અમારા ફાઇનના પાંદડા. એ નાના નાના છે, આમ ઓલી બાજુ મોટા છે. આ પાંદડાના અમારે ઢોકળા બનાવવાના. આ ચોમાસામાં હું વિડીયો બનાવવાનો હતો, પણ ચોમાસામાં મારી શરમ ઉડી નહોતી, એટલે ચોમાસામાં ના બનાવ્યો. અત્યારે બનાવેલો, અટાણા શરમ ઉડી ગઈ. શું બનાવવાનો પ્લાન છે?
ઢોકળા બનાવવા.
બીજું?
બીજું ભજીયા.
બની જા. હે દીકા, શું ખાવું? ભજીયા. મારા દીકરા ને ભજીયા ખાવા. ભજીયા બનાવો આગળ, ઢોકળા ને ભજીયા ને બીજું ચટણી ને ચા.
હમ ચા.
સરસ ભાઈ. આ ફરી ગઈ, મોટી મોટી વાતો કરી દીધી કે ભજીયા બનાવો, ઢોકળા બનાવો, હવે કે બધું બનાવો. આ વિડીયોમાં બહુ સારા લાગવા આટલું બોલે કે આ આટલું બનાવવાનું બનશે બેમાંથી એક.
દાદી ઉપર.